સણોસરા ખાતે આવેલી લોકભારતી વિશ્વવિદ્યાલયમાં પ્રથમ દીક્ષાંત સમારોહ યોજાયો હતો. આ પાવન અવસરે રામકથાકાર મોરારી બાપુએ આશીર્વચન પાઠવ્યા હતા અને પ્રકાશ આમટેજીએ દીક્ષાંત ઉદ્બોધન આપ્યું હતું. વિજયાદશમી, ગાંધી જયંતિ અને શાસ્ત્રી જયંતિના સંયોગે યોજાયેલા સમારોહમાં મોરારી બાપુએ કહ્યું હતું કે વિશ્વવિદ્યાલયો પાસે માનવીની મૌલિક માંગ શક્તિ, શાંતિ, જ્ઞાન, આનંદ અને પ્રેમની છે. તેમણે લોકભારતી સંસ્થાના પૂર્વસૂરીઓ જેવા કે નાનાભાઈ ભટ્ટ અને મનુભાઈ પંચોળીના યોગદાનને વંદન કરી આ સંસ્થામાં દશેરા પર્વે શસ્ત્રપૂજનના બદલે શાસ્ત્રપૂજન થયાનો ભાવ વ્યક્ત કર્યો હતો. જ્યારે દીક્ષાંત ઉદ્બોધન આપતા પ્રકાશ આમટેજીએ વિદ્યાર્થીઓને શીખ આપી હતી કે તમે માત્ર પ્રમાણપત્રો લઈને નથી જતા, પરંતુ અહીંની કેળવણી દ્વારા સમાજ સેવા માટેની જવાબદારી લઈને જાઓ છો. આ પ્રસંગે કુલાધિપતિ અરુણ દવે અને કુલપતિ રાજેન્દ્ર ખીમાણી સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
શાંતિ આપે એ વિશ્વવિદ્યાલય, એ આપણી માંગ છે. જ્ઞાન આપે એ વિશ્વવિદ્યાલયનો કાર્ય છે. ચોથું, આનંદ આપે. જે ક્રિયા આનંદ ના આપે તો શું કામ? કોઈ પણ વસ્તુ જ્યારે આનંદ આપવા માંડશે ત્યારે એ માણસ હોશે હોશે. હા, દાદા એમ કહે ને કે ભાઈ મોજમાં રહેવું. આજે દશેરાનો દિવસ છે. આજે આપણે અહીંયા શસ્ત્ર પૂજા કરવા માટે ભેગા નથી, શાસ્ત્ર પૂજા કરવા માટે ભેગા. શાસ્ત્રમાં વિદ્યા, વિદ્યા અને અવિદ્યાનો ભેદ સમજવા માટે ભેગા થયા છે. એટલે આ શાસ્ત્ર પૂજાનો દિવસ છે. શસ્ત્ર પૂજા પરંપરા ચાલે છે, એને હું બીજી રીતે નથી કહેવા માંગતો, પણ ખાસ કરીને અહીંયા જે આપણે ભેગા થયા છીએ એ શાસ્ત્ર પૂજાનો, એક વિદ્યા પૂજનનો દિવસ છે. એવા દિવસે જ્યારે આપણે ભેગા થયા છીએ ત્યારે માનવીની મૌલિક માંગ કેટલી? મારી તમારી બધાની, કારણ કે અંદર તો બહુ જ ભર્યું છે. ઓશો એમ કહે છે કે ખજાનો અંદર છે, ચાવી ક્યાંક ખોવાઈ ગઈ છે. આ ઓશોનું વાક્ય છે, મને બહુ ગમતું. કોઈ ઈશ્વર સર્વભૂતાનામ હૃદયશેર્જુન તિષ્ઠતિ. પરમનો ખજાનો બધામાં, એક કીડીથી લઈને કુંજર સુધી એક સમાન ખજાનો છે. પણ ઓશોનું એ વાક્ય ગમે છે કે ચાવી ક્યાંક ખોવાઈ ગઈ છે. સતત પરિભ્રમણ કરતા કરતા પાંચ મૌલિક માંગ આપણી છે. કદાચ આપણો આત્મા એ પાંચ માંગ કરે છે, એને આપણે સાંભળી શકતા નથી આ જગતના ઉહાપોહમાં. આ પાંચ માંગ છે. એક, શક્તિ.
આપણી મૌલિક માંગ છે. માણસમાં શક્તિ હોવી જોઈએ, માણસ કાયર ન હોવો જોઈએ, માણસ પ્રમાદી હોવો ન જોઈએ, માણસ નિર્બળ અને તુચ્છ ન હોવો જોઈએ. શક્તિ આપણી મૌલિક માંગ. આ નવદુર્ગા શક્તિ પૂજાના દિવસો પૂરા થયા. આપણે બધા રાસરે નાણીશું માતાજીને આરાધના, કોઈએ તામસી આરાધના કરી, કોઈએ રાજસી કરી, કોઈએ સાત્વિક કરી, કોઈ કોઈ દેશમાં જેને ગુણાતીત સાધના કરે છે. આ એવા દિવસો આપણે પૂરા કર્યા છે. અને દશેરાના દિવસે આપણી એક માંગ છે કે 9 દિવસ પૂરતી આપણામાં શક્તિ આવે એમ નહીં, સમગ્ર જીવન માટે શક્તિની આપણને એક માંગ છે.